જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઘરના માતાજી કામ કેમ નથી કરતા. તો ઘણા સમય પછી હું તમારા સમક્ષ એક વિડીયો લઈને આવ્યો છું, બરાબર? તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ઘરના જે માતાજી છે, દેવ છે, એ કામ કેમ નથી કરતા, આ વિષય ઉપર આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મારો બનતો પ્રયાસ રહેશે મિત્રો કે હું તમને જેટલું બને એટલી સરળ ભાષામાં સમજાવું અને હું જે પણ વસ્તુ કહું છું એ તમારા મગજમાં ઉતરે અને એ વસ્તુ તમે ફોલો કરો અને એ ફોલો કરવાથી તમને બેનિફિટ થાય એવી પણ મને પ્રાર્થના છે માતાજીને મારા તરફથી. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, ઘરના માતાજી કામ નથી કરતા એનો કયા કયા કારણ હોઈ શકે? હવે તમે નોટિસ કર્યું હશે કે અમુક માણસોના આવા વિચારો હોય છે કે ઘરના દેવ પહેલાં કામ કરતા હતા, હવે અત્યારે કામ નથી કરતા, બરાબર? તો એમના માટે એક સલાહ છે, જો કદાચ એ 5 મિનિટ આ વિડીયો જોઈ લેશે અને સમજી લેશે અને મગજમાં ઉતારશે તો એમને એમનો રસ્તો આ વિડીયો દ્વારા મળી જશે. તો જે પણ આપણા ચેનલના સભ્યનો એવો વિચાર છે કે ઘરના માતાજી પહેલાં કામ કરતા હતા અમારા, હમણાંથી અમારું કોઈ પણ કામ માતાજી કરતા નથી અથવા તો અમારી કોઈ પણ મનોકામના હવે માતાજીથી પૂર્ણ થતી નથી, તો મિત્રો તમારે ખાલી એક જ કામ કરવાનું છે કે જ્યારે પણ તમે સવારે કાં તો સંધ્યા ટાઈમે, જે ટાઈમે તમે પૂજાપાઠ કરતા હોય, દીવાબત્તી કરતા હોય, ત્યારે એ સમયે તમારે ત્યાં જઈને જે પણ તમે જેવી પણ ભક્તિ કરો છો એવી કરી માતાજીને પ્રાર્થના કરી અને ખાલી તમારે જસ્ટ 15થી 20 મિનિટ તમારે માતાજીના મઢે બેસવાનું છે અને આંખો બંધ કરી અને ધ્યાનથી એક જ વસ્તુ વિચારવાની છે કે જ્યારે અમારા કામ થતા હતા, જ્યારે અમારા કામ બનતા હતા, જ્યારે અમે કોઈ પણ કામ સોંપતા અને માતાજી તરત જ ધાર્યા મુજબ કામ કરી દેતા. બહુ ટૂંક સમયમાં અમારા કામ થઈ જતા. કોઈ પણ અઘરા કામ હોય તોય, સહેલા કામ હોય તોય, મનોકામના હોય, કોઈ ઈચ્છા હોય એ પણ પૂરી કરતા. કંઈ માગ્યું હોય તો સમય પહેલાં જ અમને આપી દેતા. એ સમયને તમારે યાદ કરવાનો છે. હવે મિત્રો, એ સમય તમે જ્યારે યાદ કરો છો એમ જ તમે તમારા દુઃખનું સમાધાન અને ઘરના માતાજી કામ હવે તમારા કેમ નથી કરતા એનું સમાધાન એ વિચારમાં જ છે અને એ ધ્યાનમાં જ તમને એનું સમાધાન મળી રહેવાનું છે. તમારે ખાલી એટલો જ વિચાર કરવાનો છે કે જ્યારે એક સમય, એ ટાઈમ, એ ચોઘડિયું, એ દિવસ તમે જેવું એ સ્મૃતિ યાદ કરશો એમાં તમારા જે પણ કારણ છે એનું સમાધાન છે. ઉદાહરણ તરીકે તમે સમજી લો કે 6 મહિનાથી કોઈ પણ કામ થતું નથી. 6 મહિના પહેલાં બધા જ કામ થતા હતા, તો તમારે એ 6 મહિના પહેલાં જે કામ થતા હતા તમારે એ નિરીક્ષણ કરવાનું છે અને એ ધ્યાન ધરીને એ સમયમાં જવાનું છે. ત્યારે તમે મગજમાં એક જ વસ્તુ નાખશો કે જ્યારે માતાજી અમારા કામ કરતા હતા ત્યારે અમારી સેવા, ભક્તિ, પૂજા પાઠ કરવાની જે રીત છે એ કેવી હતી, અમારી માંગણી કેવી હતી, અમારી રહેણી કહેણી કેવી હતી, બરાબર. આ ત્રણ વસ્તુ ઉપર જો તમે નોટિસ કરી શકશો અને એમાંથી જો તમને તમારી જ ભૂલ તમને જાતે દેખાઈ જાય, કોઈ કહે અને તમે માની લો એ રીતે નહીં, તમારે કોઈને પૂછવા જવાની જરૂર જ નથી. ખાલી તમે ત્યાં બેસી અને એ 15-20 મિનિટ કાં તો અડધો કલાક ત્યાં બેસી અને પોતે જ આ સ્મૃતિ યાદ કરશો, એ વિચારો એ પાછળના સમયમાં જશો અને આ ત્રણ વસ્તુ ઉપર જો તમે વિચાર કરશો કે જ્યારે 6 મહિના પહેલાં અમારા કામ થતા હતા ત્યારે અમારી ભક્તિ કેવી હતી, અમારા જે વિચારો છે માતાજી પ્રત્યેના, અમારો જે વિશ્વાસ છે માતાજી પ્રત્યેનો એ કેવો હતો, અને જે તમારી મોસ્ટ ઓફલી મોસ્ટ આઈએમપી વાત જે છે કે તમારી રહેણી કહેણી, તમારું જે રહેન સહેન હતું, જે તમે નીતિ નિયમોના પાલન કરતા, જે સ્વચ્છતા રાખતા, જે રીતે તમે ટાઈમ ના ચૂકતા માતાજીનો, કે કયા ચોઘડીએ કયા સમયે કેવી રીતે ભક્તિ કરતા, કયા વિચારો લઈને, કેવું હૃદય લઈને, કેટલા ભોળા ભાવથી એ જો આટલું તમે વિચારી લેશો આ ત્રણ ટોપિક ઉપર, અને એ ત્રણ ટોપિક ઉપર વિચારવાથી જો તમને એ સમયમાં અને અત્યારના સમયમાં જો તમને જાતે જ તમારા અંદરથી એવો જો કદાચ અવાજ આવી ગયો કે હા, આટલાથી મારા આ ભૂલ થઈ છે, મારા રહેણી કહેણીમાં ફેરફાર આવ્યો છે, મારી ભક્તિમાં ફેરફાર આવ્યો છે, અથવા તો મારા વિચારોમાં ફેરફાર આવ્યો છે, અથવા તો મારા વિશ્વાસમાં ઉણપ થઈ છે, જો આમાંથી કોઈ પણ ટોપિક, કોઈ પણ વિષય જો તમને પકડાઈ ગયો અને તમારા દિલથી તમને લાગી આવશે કે હા, આ ભૂલના કારણે મારા કામ જે બનતા હતા એ બગડવા લાગ્યા, એવું જો જાતે જ તમે સ્વીકાર કરી લેશો ને જાતે જ તમારાથી તમારી ભૂલ પકડાઈ જશે, તો એ જ તમારા દુઃખનું સમાધાન છે મોટામાં મોટું. ઘરના માતાજી કામ કેમ નથી કરતા, કોઈ પણ કારણ હશે, પણ આ તમને એક જે મારો અનુભવ છે એ તમને જણાવ્યો છે. આ રીતે ખાલી જો તમને એક દિવસ થશે, 2 દિવસ થશે, પણ તમે લગાતાર 7-8 દિવસ આ રીતે બેસશો અને માતાજીની દયા રહી અને તમને તમારી જ ભૂલ જો દેખાવા લાગી અને એ ભૂલને સ્વીકારી અને પાછા જે પાછલો સમય ગયો એવા જો તમારા નીતિ નિયમો થઈ જશે, રહેન સહેન થઈ જશે, ભક્તિ પૂજાપાઠ થઈ જશે, માતાજીના વચનોમાં જતા રહેશો, માતાજીના શરણોમાં જતા રહેશો માફી માગીને, એટલે એના બીજા દિવસથી જ તમને તમારા જે કામ થતા હતા પહેલાં, ઘરના માતાજી તમારા કામ પહેલાં જેવા કરતા હતા એવા કરવા લાગશે. ખાલી તમારે અંદર તમારા અંદર જ ઝાંકવાનું છે. જો તમે કોઈ ભુવાજી જોડે જશો કે ભાઈ અમારે આવું છે, તો એ ચોફેરના પ્રશ્નો લાઈન મૂકી દેશે અને ગૂંચવાઈ જશો. પણ તમારે આ કશું ના કરવું હોય તો સારામાં સારો જેવું પ્રયોગ છે, મારો જે અનુભવ છે એ તમને જણાવ્યો છે. તો જે પણ માતાજીને દિલથી માનતા હોય, ખરેખર માતાજીને રુષ્ટ ના જોઈ શકતા હોય, એમને પ્રસન્ન કરવા માગતા હોય, ખરેખર જેને માતાજીના આશીર્વાદ જોઈએ છીએ અને ખરેખર એને દેવ પ્રત્યે લાગણી છે અને એમની માતા, એમની મા એમનાથી મોઢું ફેરવીને ના બેસી રહે અને મોઢું ફેરવે એમને ના ગમતું હોય, તો મારા કહેવાથી ખાલી 7 દિવસ માટે આ અનુભવ તમે ચોક્કસથી કરજો. 100% તમને બેનિફિટ મળશે, મળશે અને મળશે. ખાલી હૃદય ચોખ્ખું અને ભોળું રાખજો અને માતાજી ઉપર, ભગવાન ઉપર વિશ્વાસ રાખજો. 100% તમારા જીવનમાં પરિવર્તન, તમારા જે બગડતા કામો છે એ બનતા તમને દેખાશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું.
મારી ખાલી એટલી જ વિનંતી છે કે આ જે પણ મેં પ્રયોગ, આ જે પણ મારો અનુભવ તમને કીધો, એકવાર તમે તમારી જિંદગીમાં એડ કરીને જોજો અને એક વખત અનુભવ કરીને જોજો અને કેવો અનુભવ તમને થાય છે એ પાછા આવીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમારે પણ મેલડી સિદ્ધ સાધનાના વિડીયોમાં કે વિડીયો જોવામાં રસ છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી હું ફરીથી રેગ્યુલર વિડીયો બનાવતો રહું. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.